આજે આપણે તલ અને સિંગની મિક્સ ચીક્કી બનાવીશું. એના માટે આપણે તલ જોઈશે, સિંગદાણા જોઈશે અને ગોળ જોઈશે. તો આપણે હવે તલને શેકી લઈશું અને સિંગદાણાને શેકી લઈશું. પ્રથમ આપણે જાડું વાસણ લેવાનું, કઢાઈ, અને એમાં આપણે તલને શેકી લેવાના. આપણે તલને એકદમ ધીમા ગેસે શેકવાના છે. આપણે ધીમા ગેસ ઉપર એને શેકી નાખીશું. તલ ફૂટવાનો અવાજ આવે અને તલ ગોળ દડા જેવા થઈ જાય એટલે સમજવાનું કે શેકાઈ ગયા છે. હવે અવાજ આવવા માંડ્યો છે તલને શેકાવાનો. હા, તલ શેકીને બનાવવાથી ચીક્કીનો ટેસ્ટ સારો આવે છે.
તલનું ને ગોળનું પ્રમાણ કેટલું લેવાનું હોય?
એક વાડકી તલ ને એક વાડકી ગોળ.
સરખું જ લેવાનું એમ.
હમ બીજું કે આપણે શેકાઈ જાય તલ એટલે આમ હલકા બી લાગે. આપણે ફેરવીએ ને તો આમ હલકું હલકું લાગે. આપણા તલ શેકાઈ ગયા છે. હવે આપણે એને થાળીમાં કાઢી લઈએ અને આ રીતે શેકી લઈશું.
શેકી દીધા પછી એનું ફોતરું છે એ છૂટું પડી જશે. ફોતરું નીકાળી દઈશું અને પછી ચીક્કી માટે યુઝ કરીશું. તો આના માટે આપણે આવી રીતે કન્ટિન્યુ ધીમા ગેસ ઉપર સિંગદાણાને શેકવાના છે. કન્ટિન્યુ આવી રીતે હલાવતા રહીશું એટલે દાણો છે ચારે તરફથી શેકાઈ જાય બરાબર.
સિંગદાણા અને તલ આપણે શેકાઈ ગયા છે, તો હવે આપણે સિંગદાણાને ક્રશ કરી લઈશું. ક્રશ થઈ ગયા છે. હવે આપણે તલને ક્રશ કરશું. મિક્સર જારમાં એક જ વાર આપણે ડાબી સાઈડે ફેરવાનું છે, બસ.
આવા અધકચરા ક્રશ કરવાના છે.
હવે આપણે ગોળને ઓગાળવાનો છે. આપણે ગોળનો પાયો નથી કરવાનો, ખાલી ઓગાળવાનો છે. આપણે આમાં થોડું ઘી નાખવું હોય તો નાખી શકીએ. તો આપણે થોડું ઘી નાખીશું આમાં. હવે આપણો ગોળ ઓગળી ગયો છે, તો આપણે એને તલ નાખી દઈશું, સિંગદાણા નાખી દઈશું અને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું જલ્દી જલ્દી. આપણે ગેસ બંધ કરી નીચે રાખી અને હલાવી દેવાનું સરસ રીતે. આપણે વધારે ગરમ રાખીએ તો આપણી ચીક્કી ચવડ થઈ જાય, એટલે આપણે ઉતારી લીધું છે. હવે આપણે એને ઝડપથી પાથરી દઈશું થાળીમાં. આપણે થાળીમાં ઘી લગાવી દીધું છે. હવે આપણે એને અંદર નાખી અને પાથરી દઈશું.
પહેલાં થાળીમાં એક સરખી પાથરી દઈએ. હવે આપણે આને જેવા શેપ આપવા હોય આપી શકીએ. તો આપણે ગ્લાસથી આપણે એને ગોળ શેપ આપીશું.
બિસ્કિટની જેવી આપણે ચીક્કી બનાવીશું.
આપણી તલ અને સિંગની મિક્સ ચીક્કી તૈયાર છે. જો તમને અમારી રેસીપી ગમી હોય તો અમારી ચેનલ the Bhavsar kitchen and આયુર્વેદાને subscribe કરો, અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. Thank you.